નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બાળક કહનું કહનું જનાબ, અહીં આવ. બાર વર્ષનો એક બાળક ધ્રુજતો ધ્રુજતો ઇતબાત ખાનની પાસે આવી અદબ કરી ઊભો થઈ રહ્યો. ક્યાં હતો? ભાગોળે રમતો હતો. શું છુપાવ્યું છે એ? બાર વર્ષના છોકરાએ પોતાની ઇજારમાં કશુંક સંતાડ્યું હતું. એ જવાબ ન આપી શક્યો. શું છે? બોલ, કાઢી નાખ, જે હોય તે. કાંઈ નથી. અચ્છા, કપડાં ઉતાર, આ નવા પોશાક ધારણ કરી લે. દેખ, આ ખુશ્બુભર્યું ઝરિયાની કપડાં, આ જરીભરી ટોપી, આ કિનખાબી સુરવાલ ગમશે ને તને? બાળ કહુને ગમ પડી નહીં. એ તો પોતાની મેલી ફાટેલી ઈજારને જ સંકોળતો ઊભો રહ્યો. નિકાલ એ ભિખારીનો વેશ, પહેરી લે આ નવો પોશાક. નહનું, હું તને સુલતાન બનાવીશ. મારે નથી બનવું, મારે નથી પહેરવો નવો પોશાક. ઇધર આ. ઇતબાત ખાને હુક્કો પીતા પીતા ત્રાડ પાડી. નહુને પોતાની પાસે ખેંચી લઈ એની ઈજાર ત્યાં ને ત્યાં જ ચીરી નાખી. ટૂપ દઈને એના બે પગ વચ્ચે દબાયેલી ચીજ નીચે પડી. પડેલી ચીજ રાતની રોશનીમાં ચમકી ઉઠી. ઇતબાત ખાને ઉઠાવીને જોયું. આ શું? અસ્ત્રો? બેવકૂફ, ફાટી બેસીશ. જનાબ, કહનું દયામણે મોંએ બોલ્યો, મને એ અસ્ત્રો પાછો આપો. મારું તમામ લઈ લો. મને વીસ ચાબુક ફટકાવો, પણ મને એ અસ્ત્રો પાછો આપો. હં હં હં. એ નાચીસ હથિયારને હાથમાં રમાડતો ઉમરાવ ઉત્માદ હસ્યો. તકદીરમાં જેણે સુલતાનિયતની શમશેર લખી છે તેને આવા નાપાક ઓજારો ફેરવવાનું દિલ થાય છે? અચ્છા, રાખ, જા ને પહેરી લે આ નવા લેબાસ. બાળક કનુએ આગના ભડાકા જેવા વસ્ત્રભૂષણો પહેરતે પહેરતે જાણે કે દાહ અનુભવ્યો. પોશાક પૂરો પહેરીને એ ઊભો રહ્યો ત્યારે ઇતમાદે દાઢી પર હાથ દઈને હર્ષનો લલકાર કર્યો.
ઇન્શાલ્લાહ. દેખો તો ખરા, રંડીનો બચ્ચો પણ કેવો રૂપાળો. દેખ છોકરા, મિરરમાં નજર કર. તું તારા તકદીરને ન ભૂલ. બખ્તક ગામની બોગડે તું શરણિયાની છોકરીઓ સાથે મિટ્ટીમાં રગદોળવા જન્મ્યો છે શું? ચાલ, તને સુલતાન બનાવું. એમ કહી બાળકનો હાથ પકડી અમદાવાદના માતબર ઉમરાવ ઇતબાનખાને બદ્રના સુલતાની રાજમહાલની દિશાએ ઘોડેવેલને હકારી. રસ્તામાં એણે ડોળા ફાડીને શિખામણ દીધી, ખબરદાર નહનું, કહીશ ના કોઈને કે તું શરણિયાની છોકરીઓ જોડે ખેલતો હતો. નહીં બોલું જનાબ. કાલથી ત્યાં ખેલવા જતો નહીં. છોકરાની મોટી આંખો એની મૂંગી મુખમુદ્રા પર બે સોપારીઓ ચોડી હોય તેવી બીડેલી પોપચે જ સ્થિર બની રહી. ઊંચું એણે જોયું નહીં. જતો ના, બેવકૂફ. ફરી અમીરે દમ ભરાવ્યો. પણ જનાબ, કલ તો એની શાદી છે. માટલાં ફૂટવાના છે. મને જોવા આવવા ઈજન છે. ચૂપ કર કંગાલ. તું સુલતાન બનવા જાય છે, શરણિયો બનવા નહીં. ત્યાં તો ભદ્રના ઝાકળઝમાળ ઝરૂખાને ઉંબરે બગીના બંકા ઘોડા ઊભા રહ્યા. બારણું ખોલી અમીર ઇતબાનખાન નીચે ઊભો રહ્યો. ઊભીને એણે બાળક નહુને સામે ઝૂકી ઝૂકીને કમર કાટખૂણે કરીને જહાંપનાહ મેરે ખાવંદ મેરે ગુજરાત કે માલક, ખમ્મા તુમકો. એવા શબ્દે કુરુનસો કરીને કહ્યું, આઈએ ઉતરીએ. આપકે પૈરોં કો ચૂમ લેને કે લીએ સુલતાન મલક કા હર એક પથ્થર ભી તડપ રહા હૈ. બાળ નહનું આ નાટકથી હેબતાયો. યંત્રવત બન્યો હેઠે ઉતર્યો અને ઇતબાનનો દોરિયો એ જે ઘડીના બદ્રના દીવાનમાં દાખલ થયો તે ઘડીએ પચીસેક ઇતમાદો અર્થાત ઇતમાદ સરીખા પચીસ ઉમરાવો કોઈની રાહ જોતા બેઠા હતા. દીવાનના દ્વાર પર ઊભા રહીને ઇતબાદખાને એ પચીસેકને કહ્યું, ઉમરાવ દોસ્તો, અદબ કરો આપણા સુલતાનની. ઇતબાદખાન સૈયદ મુબારકે કહ્યું, પીછાણ આપો. સુલતાન મહમૂદ શાહના આ શાહજાદા છે. થોડીવાર એ જનાબને બાજુના દીવાનમાં બેસાડશો. ખાન સાહેબ, આપણે એમની ખતમશીશીની તૈયારી કરી લઈએ. એ બોલનાર સૈયદ મુબારક હતા. ઇતબાદખાને નહુને બીજા ખાનમાં મૂક્યો. પછી એ અમીરો પાસે આવ્યો. અમીરોમાં હસાહસ ઊઠી, આફરીન, આફરીન! ખાન સાહેબ આખરે પત્તો લગાવીને લાવ્યા ખરા.
એક મીટરે પેટ પકડ્યું. તે દિવસ તો, ખાનસાહેબ, સૈયદ મુબારકે યાદ દીધું, આપે જ જાહેર કર્યું હતું કે સુલતાન મહેમૂદના આપના અંશે અંશ જાણીતા જનાનખાનામાં કોઈ કરતાં કોઈને ગર્ભ જ નથી, તો આ ક્યાંથી ફૂટી નીકળ્યા? શાહજાદા બીજાએ આંખનો સુરમો લૂછતે લૂછતે હાસ્ય કર્યું. ખામોશ ઉમરાવ સાહેબો! ઇત્પનખાને ખુલાસો આપ્યો, એની મા સુલતાનની રીતસર શાદી કરેલી બેગમ નહોતી. ત્યારે એક છોકરી હતી. એને સુલતાનથી જ ગર્ભ રહ્યો હતો. એનો ગર્ભપાત કરાવવા માટે મને સોંપવામાં આવી હતી એ છોકરી. એનો ગર્ભ પાડી નાખવા મેં બહુ બહુ ઈલાજ કરેલા. ગરમ તેજાબ જેવી દવાઓ મેં એના મોંમાં ડાચું ઝાલી ઝાલીને રેડાવી હતી. એને કેટલીય તકલીફ પડેલી તે મને યાદ છે. એ અભાગણી છોકરીએ ચીસો પાડી હતી. એનું બદન નીચોવાઈ જતું હતું. એના ડોળા ફાટી રહેતા હતા. પણ પૂરા પાંચ મહિનાનું એ ઉદન પડ્યું નહીં. હું તોબા પુકારી ગયો. એને મેં જીવવા દીધી. પૂરે મહિને જ બેટો જન્મ્યો. તેને મેં પાળી ચૂપચાપ મોટો કર્યો છે. એ પોતે જ આ નહનું. ઉગ્રમાં ઉગ્ર મસલાઓ સામે પણ જેણે માતાના પેટમાં ટક્કર ઝીલી એ જ આ જોરદાર આપણા સુલતાન. એની મા તો પોતાના પાપની પુકારો પાડવા જહન્નમમાં ગઈ છે. ખાસી વાત, ખાનસાહેબ, શપથ કરો છું. આવો કુરાન શરીફ. કુરાન શરીફ હાજર થયું. ઇબ્તનખાને એના પર પંજો મૂકીને સાચી હકીકતના સોગંદ લીધા. મંજૂર, બસ મંજૂર. સર્વ ઉમરાવોએ સુલતાની ઓલાદનો એકાદ જીવતો માંસલોચો મળી જવાના હર્ષમાં મંજૂરી જાહેર કરી. તેડી લાવો સુલતાનને. તખ્ત તૈયાર છે. બાળક નહુને બાજુના જ ખંડમાં બેસાડેલો હતો. બારણું ઉઘાડું હતું. ગાદી પર બેઠેલા બાળકે ઇત્મતખાનની વાત સાંભળી હતી. અડધી સમજ્યો હતો, અડધો નહોતો સમજ્યો. સમજ્યો હતો આટલું જ ફક્ત કે પોતાને જન્મ આપનારી કોઈ એક છોકરીને ઇત્મતખાને તેજાબ પીવરાવેલા ને એ માતાએ મૃત્યુ વેદનાની ચીસો પાડેલી, વેદનાના પછાડા મારેલા, આંખોના ડોળા ઊંચા ચડાવેલા એ બયાન ઇબ્તખાન કરતો હતો અને એ બયાનની વચ્ચે વચ્ચે અન્ય અમીરો મશ્કરીના બોલ બોલતા હતા, હસતા હતા, મુસ્કરાતા હતા. બાર વર્ષનું બાળક પોતાના દિલને પૂછતો હતો કે આ લોકો હસે છે શા માટે? મારી જન્માંતરાથી આટલું દુઃખ પામેલી તે શું હસવા જેવું દુઃખ હશે?
કોઈ માણસ તરફડિયા મારે તો આપણે હસીએ કે નહીં? હાજ તો! મુરગીને હલાલ કરે છે તે વેળા એના પછાડા જોઈને હું નહોતો હસતો વળી? ઢેઢ ગરોળીની પૂંછડી કાપ્યા પછી એને ઊડ ઊડ થતી જોઈ મને કેવી મજા પડે છે! મારી માએ પણ એવી જ રીતે આ સૌને હસાવ્યા હશે. મા તરફડી હશે, રડી હશે, સૌને મજા પડી હશે. એ વિચારદારો સમેટીને નહનું ખડો થયો. પચીસ અમીરોની ઝૂકતી કુરનસોની કેડીએ કેડીએ એ રત્નજડિત તખ્ત પર બેઠો ને એના મુબારક નામની ઘોષણા થઈ, નિગાહ રખો, સુલતાન નહનું મુઝફ્ફર ત્રીજા. નગરે દાંડી પડી. છત્રને ચંદ્રવા ચડ્યા. પણ શરૂઆતમાં રાત્રિઓમાં કાંકરિયાની પાળી અને નરોડાના શરણિયાના પડાવોમાં ભમતો નાનો નહનું મશરૂના પલંગ ઉપર નિંદ્રા ન પામી શક્યો. ઝબકી ઝબકીને એ જાગી ઊઠ્ઠો કે હાય, કશુંક સુંવાળું સુંવાળું સાપ જેવું મારી હેઠળ સળવળ સળવળ કરી રહ્યું છે અથવા સેંકડો ખિસકોલીઓ મારા શરીર હેઠળ ચગદાઈ રહી છે. વળતા દિવસે એણે પોતાના મહેલ ફરતા ચોકી પહેરા નિહાળ્યા. આખો દિવસ લોકોની, અમીરોની, મહાજનોની, શેઠ સોદાગરોની તેમજ લશ્કરોની સલામો ઝીલતાં ઝીલતાં એ થાકી લોથ થઈ ગયો. એવા ત્રણેક દિવસ ગયા. પાણીમાં ડૂબનારો બહાર નીકળવા ટળવળે એમ એ ટળવળ્યો. પણ એ બહાર જવા નીકળે કે તાત્કાલ એની સાથે ટોળું ચાલતું થાય. એણે આક્રંદ કરીને કહ્યું, શા માટે મને સતાવો છો? મને મારી મુનસફી મુજબ કેમ ફરવા દેવા નથી? ચોથે દિવસે સાંજે એણે પોતાની પાસેના નાના નોકરનાં કપડાં માંગી લઈ પહેરી બદ્રની બહાર પલાયન કર્યું. સીધેસીધો નરડા તરફ નાઠો. એક ખૂણે શરાણ ચાલતી હતી. તણખા ઝરતા હતા. જુવાન શરણિયો તલવારના તેજ તપાસતો તપાસતો ચક્કર ફરતા પથ્થર પર ઘસતો હતો. એના શિર પર મદરસિયાનો ફેટો હતો ને ફેટા સાથે લીલી તુઈ મૂકેલ છોગું હતું. એના ઝૂલતા કેડિયાની બાઈઓના છેડાની ફાટીઓ હાથમાં પોચા પર ઊડ ઊડ થતી હતી. સામે બેસીને ચૌદ વર્ષની એક તાજી પરણેલી લાગતી કન્યા શરણના પટ્ટા ખેંચતી હતી. નહુને જોતાની વાર જ એ પુકારી ઊઠી, ભાઈ, તું આવ્યો? તું તો ક્યાં ખોવાઈ ગયો તો? બેન, તેં પરણી લીધું? હા, તું તો ન આવ્યો ને? હું તો સુલતાન બન્યો સુલતાન! ને અમારા તો માટલાં બરોબર ફૂટ્યા. કેમ કરીને? તું જોવા આવ્યો ને ને? ખરું? માલા કેવા માટલાં ફૂટ્યા? ઓણ સરાણિયાની પંદર છોરીયું પરણી, પણ આવા રૂડા માટલાં કોઈ કરતા કોઈના માવતરના ફૂટ્યા નથી. અમે ત્યો ન્યાલ થઈ ગયા, ન્યાલ.
શરણપટ્ટો ખેંચતી ખૂંચતી આખી કાયાનું કલેવર હિંડોળે ડોલાવી રહેલ કન્યાના મોં પર સુખની ને સૌભાગ્યની લહેરો રમવા લાગી. બેઠી હતી તેની આસપાસ ચાલીસેક હાથનો ઘેરાવો રચીને એનો ભાગીગળ ઘાઘરો પથરાયો હતો. એના બાજુબંધોમાંથી પીળા ફૂમતા ઝૂલતા હતા. માનવલોકનું એ જાણે પાંખ દુપટ્ટા ઝુલાવતું પતંગિયું હતું. ભેણ, વાત તો કહે, કેવી રીતે હાંડલા ફૂટ્યા? જો, કન્યાએ સમજ પાડી. આ બેઠો છે ને રઢિયાળો મારી સામે. એની માએ પોતાને પેટે હાડલું બાંધ્યું ને મારા બાપે એને પેટે હાડલું બાંધ્યું. બેય જણા સામ સામા દોટ દઈને ભટકાણા. બેય હાડલાના ભૂકે ભૂકે થઈ ગયા. અમારી દેવી પ્રસન્ન થઈ ગઈ. બેડો પાર થઈ ગયો. હવે અમે સુખી થાશું, કેમ ને માલા? માલો નામે શરણિયો જુવાન તો શાંત ઘેઘૂર આખડીએ બેઠો હતો. હાડલાં ફૂટ્યા તેનું સુકાન તેને માટે બસ હતું. હાડલાના ફૂટવામાં જ તેમના સુખ સૌભાગ્યની તસલ્લી હતી. પ્રારંભે પોતે જ હાડલામાં હોકારો આપ્યો હતો. પરસ્પર કલેશ કે દુ:ખ પમાડવાનો આ યુગલને હવે હક જ નહોતો રહ્યો. તકદીરને ખોટું પાડવું નથી. હાડલાનું ફૂટવું એ તકદીરની વાણી હતી. આપણો વિવાહ આપણે એ વાણીને લાયક બનાવી બતાવવો જ રહ્યો. આ હતી શરણિયાની જીવન ફિલસૂફી. નહનું, વીરા, છોકરીએ કહ્યું, હવે અમે કાલ તો હાલી નીકળશું. ક્યાં? જ્યાં રોટલા રળાય ત્યાં. અહીં કેમ ન રહો? એકને એક ઠેકાણે રોટલા મીઠા લાગે નહીં અમને. હુંયે સુલતાન થયો છું એટલે ઠેકાણે ઠેકાણે અડકીશ. હાય રે હા, નહનું સુલતાન! છોકરી ખડખડાટ હસી હસી પતિની સામે જોઈ ઈશારા કરે છે કે નિહાળો આ મુસલમાનના નમાયા ન બાપા છોકરાની ગમ્મત. હેં ભેણ, તું ક્યાં જવાની? સોરઠ દીમની. હું સોરઠનો પણ સુલતાન છું. તને ગોતવા ફોજ લઈને આવીશ. હાય રે હા સુલતાન! બેણ, તારું સાંભરણું મેં બરાબર સાચવ્યું છે. મારી પાસેથી લઈ લેતા હતા, મેં ન આપ્યું. નહુને એ અસ્તરો બતાવ્યો. આપીશ મા હું, ભાઈ, તારો છેલ્લી વેળનો ઉગાર એ સમજ્યો જ છે. લાવ તો એને નવો નક્કર કરી દઈએ. નહુનેએ પોતાની ઈજરમાંથી જ્યારે એ અસ્ત્રો બહાર કાઢ્યો ત્યારે વર-વહુ બેઉએ મોં મલકાવ્યાં. છોકરીએ ધણીની સામે હાથ લંબાવીને કહ્યું, આ લે તો, શટ કરીએ તો પાંચ તણખા ખેરી દે. લે હું બેક પટ્ટા ખેંચું.
સજાતો અસ્ત્રો ચીસો પાડતા બડાકા કાઢતો હતો. જોઈ એને ભડકે બાત્ય પડે છે. છોકરીએ ધણીને પૂછ્યું. તું જાણી શકસ? તમે ને મારો દાદો હતો ઈણે આ ઓજાર સર્જ્યું'તું, સમજ્યા? બેડું જ ઈણે સંભાળી દીધું'તું કે આ ઓજારમાં જીવતું મોત છે, પણ ઇજ્જતનો ઉગાર છે. મારી મા મને કહે કે એને નાખી દે, રાંડ, નાખી દે. ઈ કાળમોમું ઓજાર છે. ઈ અપશુકનિયાળ હથિયાર કહેવાય. પણ મેં સંતાડી રાખેલું તે આ છોકરો રમવા આવતો ઈને આપી દીધું. કેમ ઈને આપ્યું? ઈ કહે કે મને આમાં માણસોની કાપાકાપી કળાય છે. મારે દાદે કહ્યું'તું કે જેને આમાં ધીંગાણું કળાય તેને આપી દેજે. ઈ જ આનો ધણી. કોઈ બીજું રાખશો નહીં. લે જોઉં, પ્યાલા જેવો સજી દે એને. ઈને મેં મારો ભાઈ કર્યો છે. એમ કહીને કન્યાએ ઝૂલતે હાથ ફૂંપતે શરણિયાની દોરી ફરીવાર ઘુમાવી અને જુવાન શરણિયો એ લોહ તણખાની ફૂલઝરીમાં નહાતો ભીંજાતો ફરીવાર સજાયાના કચકટાટ કાઢવા માંડ્યો. ઝાંખા દિવેલ દિવેટે એ ત્રણેય ચહેરા સજાયા પર એક ધ્યાન બન્યા. વચ્ચે વચ્ચે કન્યા એના વર સામેથી ભાઈ સામે ને ભાઈ સામેથી વર સામે જાણે કોઈ સાળવી વેજું વાળતો હોય તેમ પોતાની નજર કોકડીને વાણાતાણા નાખી રહી. એકાએક તડબડાટી બોલી, "ઘોડવેલના પેંડા ધણૈયા!" પછી સવારોએ પોતાના પહાડી અશ્વોની લગામો કસકસી અને આગલો ઘોડેસવાર હાક પકડતો ગયો કે સુલતાન નહનું, સુલતાન નહનું, દેખા હૈ કોઈને સુલતાન નહનું કો? બાળક નહુને ફાળ પડી. એ હેબતાઈને પોતાની બહેનની બાજુએ લપાયો. એની પીઠ બજાર તરફ હતી. સજાતા અસ્ત્રના ફૂલઝરોએ ત્રણેયને ઢાંકી દીધા હતા. ઘોડેવેલ પસાર થઈ ગઈ. ઘોડાની પડધી શમી ગઈ. લે, આ તો મારો ભાઈ સાચો પડ્યો. આ તો તારા જ નામના સાત પડતા'તા એલા. તેં હોકારો નય આપ્યો, ગાડીમાં ચડી બેસવું'તું ને? શરણિયાને કન્યાને મનથી હજુ આ બધી હસી જ હતી, પણ નહનું હાંફળો હાંફળો બની ગયો. બેણ, મને જલદી અસ્ત્રો આપી દે. મને ચાબુકો ફટકારશે. મને રજા દે. બેણ. કોણ ચાબુકો ફટકારશે? અમીર ઇબ્ન ખાં. છોકરો ગાંડો થઈ ગયો છે. કોક પોતાનો નામેરી રાજા બન્યો એટલે આ ભરાત ઉપડી લાગે છે. બસ ભેણ, જલદી આપ. અસ્ત્રો લઈને ઈજારમાં છુપાવી એણે ઓટલેથી ઊતરીને દોટી પકડી ને પાછળથી એ શરણિયાના છેલ્લા બોલ સંભળાયા.
સજાયો જીવની ઘોડે જાળવી રાખજે ને હવે તો સોરઠમાં મળશું. દૂર થંભી જઈ બહેને બેઉ હાથે સલામો કરી. બાળક નહનું અમદાવાદ શહેરની આડીઅવળી ગલીકૂચીઓ ચીરતું દોટમદોટ ભદ્રના રાજ્યાલયમાં પેસી ગયું. બાગોને તળાવપાળો ખૂંદતી ઘોડેવેલ પણ સાથોસાથ આવી પહોંચી. અંદરથી ઇત્પતખાન ઊતર્યા. એના હાથમાં ચાબુક હતો. ચાબુકની લાંબી દોરીની શેરડીએ સાપની પૂંછડી પેઠે એની પાછળ સસડાતી આવી ને પછી બહાર ઊભેલા પહેરેદારોએ, મહેલના ખોજાઓએ, દાસદાસીઓએ ચાબુકના ફટકારા અને બાળકની રૂંધાઈ રૂંધાઈ નીકળતી ચીસો સાંભળી. અદલ આવી જ પુકારો ઇત્પતખાન સુલતાનને મારતો મારતો હસતો હતો. બરાબર આ જ ચીસો તારી અમ્માએ પાડી હતી, બદબખ્ત અદલ! એ જ સૂર, એ જ અવાજ તારી માનો હતો, કમનસીબ! હા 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 ઇત્પતખાન દાંત કાઢતો હતો. એનું હસવું ને બાળકનું રુદન બેઉની ત્યાં મહેલના ઘુમ્મટમાં સ્વરગૂંથણી થઈ રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.